ચલો મિત્રો, ઉદ્વિકાસની અંદર અનુકૂલિત પ્રસરણનો એક જે નાનકડો ટોપિક છે એના આધારિત આપણે કેટલાક MCQ solve કરીએ, સમજવાનો પ્રયત્ન કરીએ. બરાબર છે? તો જોઈએ પ્રથમ MCQ. પ્રથમ, એક જ જૂથના સજીવો વિવિધ નિવાસ સ્થાનોમાં વિવિધ અનુકૂલનો દર્શાવે તેને શું કહેવામાં આવે છે? તો સ્વધી વાત છે, એને કહેવાય અનુકૂલિત પ્રસરણ. એક જ જૂથના જુદા જુદા નિવાસ સ્થાનોમાં જુદા જુદા અનુકૂલન, તો અનુકૂલિત પ્રસરણ. કારણ કે જે નિવાસસ્થાનમાં ગયા ત્યાં જે પ્રકારના પર્યાવરણીય પરિબળો હતા એ પ્રકારના અનુકૂલનો એમાં આવ્યા, એટલે અનુકૂલિત પ્રસરણ. અનુકૂલિત પ્રસરણ સિદ્ધાંત સૂચન કરનાર વૈજ્ઞાનિક ઓસ્બોર્ન હતા. બરાબર? ઓસ્બોર્ન દ્વારા એનો અભ્યાસ થયો હતો અને ખંડીય, ભૌગોલિક, બરાબર, સમકાલીન આ એ પ્રકારના અનુકૂલિત પ્રસરણના પ્રકારો એમણે સમજાવેલા છે. અપસારી ઉદ્વિકાસ દર્શાવતી જોડી કઈ ખોટી જોડી છે? બરાબર? તો બોમ્બે કટ અને વરુ આ બે એક જ નામ છે. બરાબર? અપસારી ઉદ્વિકાસ નથી. લેમુર અને ટપકાવાળું ઓસ્ટ્રેલિયન, ઉંદર અને માર્સુપિલિયસ ઓસ્ટ્રેલિયન, ઉડતી અને ઉડતી ફ્લેન્જર ઓસ્ટ્રેલિયન છે. આ બે કોમન નામ એક જ સરખા છે, બંનેમાંથી કોઈ ઓસ્ટ્રેલિયન નથી, એક જ સરખા નામની બે જોડી છે, એટલે ખોટી જોડી બને છે. આફ્રિકાના ગેંડા ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસ ડાર્વિન ફિન્ચનો સમાવેશ કેમાં બને છે? તો અનુકૂલિત પ્રસરણ આવશે. જે આપણે ઓસ્બોર્ન દ્વારા અલગ અલગ પ્રકારના થિયરી આધારિત જે સમજાવ્યું છે તેને આપણે અનુકૂલિત પ્રસરણમાં અહીંયા લેવાનું છે. નવો પ્રશ્ન, એક બિંદુથી શરૂ થઈ ભિન્ન જાતિઓમાં થતો ઉદ્વિકાસ અન્ય ભૌગોલિક વિસ્તારમાં પ્રસરે તેને શું કહેવાય? તો એક જ જગ્યાએ રહેતા સજીવો છે, પ્રસરણ પામી અલગ જગ્યાએ જાય છે અને ત્યાં રહેતા પર્યાવરણમાં અનુકૂલિત બને છે અને તેનો ઉદ્વિકાસ એટલે સાનુકૂલિત અનુકૂલન, પ્રાકૃતિક પસંદગી નહીં કહેવાય, વિતરણ નહીં કહેવાય, પરિવર્તન નહીં કહેવાય. બરાબર? એટલે જવાબ આવશે બી. ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસનું ઉદાહરણ નથી. બરાબર? ટપકાવાળું કસકસ છે, માર્સુપિલિયસ ઉંદર છે, માર્સુપિલિયસ શબ્દ આવે એટલે આવે જ. લેમુર છે એનું ઉદાહરણ નથી. તસ્માનિયન વરુ માર્સુપિલિયસ જ્યારે સામાન્ય વરુ એ જરાયુજ સસ્તન છે તો શું દર્શાવે છે? બે કોમન એટલે કે બંને અપસારી જેની અંદર વાત કરીએ રચના સમાન છે, બેના કાર્ય નિવાસસ્થાન પ્રમાણે જુદા છે, એટલે કાર્ય જુદા આવે એટલે અપસારી આવશે. ડાર્વિનના ગેલાપેગોસ ટાપુ પરના પ્રવાસને અનુલક્ષીને કયું વિધાન ખોટું વિધાન? ત્યાં તેમણે નાનું કાળું પક્ષી એટલે ફિંચમાં વિવિધતાનું અવલોકન કર્યું, ડાર્વિન ફિંચ તરીકે ઓળખાવ્યું ખરું. તેમણે અવલોકન કર્યું કે એક જ ટાપુમાં ફિંચની અનેક જાતો જોઈ ખરું. તેણે અંદાજ મૂક્યો કે બધી જ જાતો તેની જાતે જ ટાપુ ઉપર ઉદ્વિકાસ ખોટું. બરાબર? બાકી સાચું. તો અહીંયા જવાબ ખોટું વિધાન છે ત્રીજા નંબરનું.
ડાર્વિન ફિન્ચ શું દર્શાવે છે? ડાર્વિન ફિન્ચ છે એ સામાન્ય તે તે સમયની અંદર એક જ ટાપુ ઉપર વિકાસ પામે છે, એટલે એક જ બિંદુએથી ભૌગોલિક વિતરણ થયું એટલે એને આપણે શું કહેવામાં આવે છે? અનુકૂલિત પ્રસરણ. જેનું એનું ઉદાહરણમાં આપણે આગળ જોઈએ તો ગેંડાનું, ડાર્વિન ફિન્ચનું, બરાબર, વગેરે. ગેલાપેગોસ ટાપુની ફિન્ચ કોની તરફેણમાં પુરાવો પૂરું પાડે છે? બરાબર, તો ખાસ કરીને વિશિષ્ટ સર્જન, પ્રતિક્રમણ નહીં આવે, પ્રતિક્રમણ તો ઊંધું થશે, બરાબર. તો જૈવ વિભાગમાં ભૌગોલિક ઉદ્વિકાસ, એક જ ભૌગોલિક વિસ્તારમાં તે ખાસ કરીને તેના વિવિધતામાં થતો વધારો એટલે જૈવિક ભૌગોલિક ઉદ્વિકાસમાં આપણે આપી શકીએ. તો અહીંયા આપણે જે વાત કરી એ ટોપિકને અંદર જે નાનકડો એવો ટોપિક અનુકૂલિત પ્રસરણ હતો તેમાંથી આપણે એમસીક્યુ જોયા. નવા ટોપિકમાં આપણે એમસીક્યુ આગળ જોશું. ત્યાં સુધી આપણે આગળ ભણવા પહેલાં જરૂરી વાંચન કરી નાખીએ, જરૂરી ટોપિકનો અભ્યાસ કરી લઈએ અને નવા ટોપિકના એમસીક્યુ જોઈએ. ત્યાં સુધી રજા આપશો. Thank you very much. Vande Mataram. Jai Hind.